આ રીતના તાજા સાણની અંદર જીવામૃતનો વારંવાર ભેજ આપી અને આવું સરસ મજાનું ચાની ભૂકી જેવું જે આ ઘન જીવામૃત તૈયાર થાય છે અમારા kamdhenu પ્રાકૃતિક ફાર્મની અંદર, અને તે ફાર્મની અંદર નાખીએ છીએ. જય ગૌ માતા, kamdhenu પ્રાકૃતિક ફાર્મ. આજ તારીખ છે પાંચ નવ બે હજાર પચીસ. આજે અમે જે ઘન જીવામૃત બનાવીએ છીએ તેના માટે થઈ અને એક જગ્યાએ ગાયોનું સાણ એકઠું કરીએ છીએ. ત્યાર પછી એના પાકા બેડ બનાવેલા છે, તો એની અંદર પછી નાખી અને એ અત્યારે એકઠું કરીએ. એટલે ચોમાસું છે તો પણ અમારું અત્યારે ઘન જીવામૃત બનાવવાનું ચાલુ છે. એટલે અમે આ રીતના તાજા સાણનું ઘન જીવામૃત બનાવીએ છીએ. તાજા સાણની અંદર જીવામૃત કુંડાની અંદર નાખીએ અને ત્યાર પછી એમાં અમે આ રીતના તાજા સાણમાંથી ઘન જીવામૃત બનાવીએ છીએ.
હમ.
આ રીતના અમારા આ પાકા બેડ છે જે ઘન જીવામૃતના, એની અંદર આ રીતના સાણ ભરી દઈએ, પછી એની અંદર ખાડા પાડી, ત્યાર પછી એની અંદર જીવામૃત નાખ્યા કરીએ છીએ દસ પંદર દિવસે. એનાથી બહુ બેસ્ટ ક્વોલિટીનું ઘન જીવામૃત તૈયાર થાય છે.